નમસ્કાર ખેડૂત મિત્રો, આજ તમારા માટે હું સૌથી મોટી ખુશખબર સામે આવી રહી છે કે હવે ટેકાના ભાવે ખરીદી કરશે સરકાર ચણા અને રાયડાની. તો ક્યાં નોંધણી કરાવી, કઈ રીતે ખરીદી કરવામાં આવશે, કેટલા રૂપિયા ભાવ આપવામાં આવશે, તો જાણીએ સંપૂર્ણ વિગત વિગતે. તો શરૂઆત કરીએ સૌથી પહેલાં તમારે કે કઈ રીતે ક્યારથી શરૂ થવાની છે આ ચણાની ખરીદીની. તો ચણાની ખરીદી શરૂ થશે ચૌદ માર્ચ બે હજાર ને પચીસથી શરૂ થવાની છે. આનું ફોર્મ કઈ રીતે ભરવાનું આવે? તો કે વીસીઆના મારફતે તમારે ફોર્મ ભરવાનું રહેશે. અને આમાં ડોક્યુમેન્ટ ક્યાં ક્યાં જરૂર પડશે? તો ડોક્યુમેન્ટની વાત કરીએ તો સાત બાર આઠ, Aadhaar card, bank passbook, mobile number અને વાવેતરનો દાખલો, જે તલાટીના સહી સિક્કાવાળો આવે તે દાખલાની જરૂર પડશે. અને ક્યારે આમાં ફોર્મ ભરવાનું, અરજી કરવાની તારીખ, તો કે અઢાર બે બે હજાર ને પચીસથી લઈને નવ ત્રણ બે હજાર ને પચીસ સુધી અરજી કરી શકાશે. ક્યાં અરજી કરવાની રહેશે? તો કે ડબલ્યુ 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 ડોટ ઈ સમૃદ્ધિની વેબસાઇટ છે, તેના ઉપર જઈને તમારે ફોર્મ ભરવાનું રહેશે અથવા વીસીએ મારફતે તમારે ફોર્મ ભરાવવાનું રહેશે. ચણાનો ભાવની વાત કરીએ તો ભાવ કેટલા રહેવાના છે? તો કે પ્રતિ ક્વિન્ટલ દીઠ પાંચ હજાર છસો ને પચાસ રૂપિયા ભાવ સરકારે નક્કી કરેલો છે ટેકાનો, તો તે ભાવે ખરીદી કરવામાં આવશે. અને રાયડાની ભાવની વાત કરીએ તો પાંચ હજાર નવસો ને પચાસ પ્રતિ ક્વિન્ટલ જાહેર કરવામાં આવ્યો છે. તો જલ્દીથી જલ્દી તમે ફોર્મ ભરી દો, અરજી કરી દો.